10th બોર્ડમાં 99.99 PR આવ્યા છે. સ્કૂલની મહેનત 6થી 7 કલાકની હતી અને ઘરે જઈને 3થી 4 કલાકનું વાંચન હતું મારે. અને ધોળકિયા સ્કૂલના સ્ટાફ અને શિક્ષકોનો ખૂબ જ સપોર્ટ હતો અને મારા પરિવારમાં મારા માતા પિતા અને મારી બહેનનો પણ ખૂબ સપોર્ટ હતો. પપ્પા એસી રિપેરિંગનું કામ કરે છે અને ખૂબ મહેનત કરી અને મને સારી ધોળકિયા સ્કૂલમાં ભણાવે છે. આગળ મેં 11 12th science એ ગ્રુપમાં ધોળકિયા સ્કૂલમાં એડમિશન લીધું છે અને મારે જેડબલઈ ક્રેક કરવાની અને આઈઆઈટીમાં જવાનો ગોલ છે.
પુત્રનું પરિણામ સારું આવે, બહુ જ ખુશી હોય છે મા બાપને. હું સખત મહેનત કરું છું. મારે એસી રિપેરિંગનો ધંધો છે. મારી ઘરની વિકટ પરિસ્થિતિ હોવા છતાં મારા પુત્રની 7-8 કલાકની મહેનત અને ધોળકિયા સ્કૂલનું સાચા માર્ગદર્શનથી એ બોર્ડમાં પહેલા નંબરે પાસ થયેલ છે. આગળમાં તો એવું છે કે એમને અત્યારે ધોળકિયા સ્કૂલમાં જ 11-12 સાયન્સમાં એ ગ્રુપમાં એડમિશન લઈ લીધું છે. એમને જેઈઈ ક્રેક કરી અને આઈઆઈટી બોમ્બેમાં કોમ્પ્યુટર સાયન્સ કે ભાઈ કોમ્પ્યુટર એન્જિનિયર થવાની ઈચ્છાઓ છે અત્યારે.